મોરબી જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર કે.બી. ઝવેરીના અધ્યક્ષસ્થાને મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોરબીના સિરામિક એસોસિએશન હોલ ખાતે વિવિધ ઉદ્યોગો અને કારખાનાઓના મજૂર તેમજ કામદારોને મતદાન બાબતે જનજાગૃતિ કેળવાય તે હેતુથી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સિરામિક એસોસિએશનના હોદ્દેદારો, વિવિધ એસોસિએશનના આગેવાનો, ઉદ્યોગ જગતના અગ્રણીઓ તેમજ નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી સહિત જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો ઉદ્યોગપતિઓને, મજૂરોને, શ્રમિકોને રજા આપવા સહિતના વિષય પર ચર્ચા કરી હતી.
લાસ્ટ ટાઈમ મોરબીમાં તે 64.7% જેટલું મતદાન થયું હતું, તે વધારીને 90% જેટલું મતદાન મોરબીના નાગરિકો કરે તેવી અપીલ કરવામાં આવી અને મારા સાથી અધિકારીઓએ પણ પોતપોતાની રીતે નમ્ર અપીલ કરી કે મોરબીના નાગરિકો આપ લોકશાહીનો જે તમને જે બંધારણની આ હક મળેલો છે તેનો ઉપયોગ કરે તે બાબતની એક આ મતદાન જાગૃતિ અભિયાનની આજે આયોજન કરવામાં આવેલ ને.
કલેક્ટરશ્રીએ જે સૂચના અને જે માર્ગદર્શન આપ્યું તેમાં એવું કહેવામાં આવ્યું કે આપણે મતદાનમાં 100% આપણે મતદાન કરીએ અને મોરબી જિલ્લો સમગ્ર ભારતમાં મતદાનમાં સૌથી અગ્રેસર રહે અને મતદાનની ટકાવારી વધે એના માટે આપણે સૌ પ્રયત્નશીલ રહીએ. અને અમે ખાતરી આપેલી છે કે મોરબી જિલ્લો સૌથી વધુ મતદાન કરશે. આ લોકશાહીનું પર્વ સૌ શાંતિથી વ્યવસ્થિત ઉજવશું.